નમસ્કાર, પંચમહાલ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. વરસાદ આવવાનું શરૂ થઈ ગયું છે, પવન ફૂંકાઈ રહ્યો છે અને પાનવડ કવાટ વિસ્તારમાં વરસાદ અત્યારે પડી રહ્યો છે. આ દ્રશ્યો છે આપણે જાંબુઘોડાના અને પાછળનો વીડિયો બતાવીશું એ પાનવડના છે. પાનવડમાં વરસાદ પડી રહ્યો છે. જાંબુઘોડામાં પણ વાતાવરણમાં પલટો આવી ગયો છે. ધીમો ધીમો પવન ફૂંકાઈ રહ્યો છે. કવાટ બાજુથી વરસાદ જાંબુઘોડા તરફ આવી રહ્યો છે. આ દ્રશ્યો છે જાંબુઘોડાના અને આ દ્રશ્યો છે પાનવડના. પાનવડમાં વરસાદ પડી રહ્યો છે.
સીધા જોઈને લઈને જવાના છે. કેવું?